હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો આવી ગયા છીએ યાર્ડમાં ને યાર્ડમાં જ લાલ કાંદાની આવકની વાત કરું તો 7000 થેલાની લાલ કાંદાની આવક છે. તેમજ સફેદ કાંદાની આવકની વાત કરું તો 2000 થેલાની સફેદ કાંદાની આવક છે. આજ તારીખની વાત કરું તો 15/10/2025ને બુધવાર છે. તો ચાલો જઈએ હરાજીમાં, શું ભાવ થાય તે તમને લાઈવ બતાવવાનું છે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.
હાલો ભાઈ, 200 200 રૂપિયા મૂકો ભાઈ, 200 રૂપિયા હાલશે ભાઈ, 200 રૂપિયા, 200 ને 25 25 રૂપિયા થઈ ગયા, થઈ ગયા 25 રૂપિયા, 25, 31, 32, 32 રૂપિયા બોલું ભાઈ, 44, 45, 50, 50 રૂપિયા બોલું ભાઈ, 250, 51, 51 રૂપિયા બોલું ભાઈ, 251 રૂપિયા, 51, 51 રૂપિયા, 1 2 જેવા પોણા 251 રૂપિયા, 51, 51, 52, 52 રૂપિયા બોલું ભાઈ, 52 રૂપિયા, પોણા 52 રૂપિયા, 52,
25 કરો, 25 25 44. એક એક થઈ તોડવા દેજો, ઉભા રહેજો.
252, 52 રૂપિયા, 1 2 જેવા પોણા તરવા 52, 53, 53 રૂપિયા, 253 રૂપિયા, 1 2 જેવા પોણા તરવા 53, 53 રૂપિયા, 53 રૂપિયા, 53, 53, 53 ને 54, 54 રૂપિયા પોણા તરવા 54 રૂપિયા, 1 2 જેવા પોણા તરવા 54, 54 રૂપિયા, 54, 54 ને 55, 55 રૂપિયા બોલું ભાઈ, 55 રૂપિયા પોણા તર 55,
સુપર દડા છે ભાઈ, 54 સુપર દડા છે, લગડી માલ છે, 300 નો માલ છે.
256, 56 રૂપિયા, 1 2 જેવા પોણા તરવા 56, 57, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 69, 70, 69 રૂપિયા, 69 રૂપિયા, 70, 70 રૂપિયા, 1 2 જેવા પોણા તરવા 70,
ઓ માલ તો જો સુપર છે. એક એક થેલી, એક થેલી, છેલ્લી થેલી જોઈ લેવા જો સાહેબ.
છેલ્લી ચલો ભાઈ, 70 રૂપિયા, એક વાર, બે વાર, અઢી વાર, 71, 71 રૂપિયા બોલું ભાઈ, 71 રૂપિયા, 1 2 જેવા પોણા ત્રણ, 71 રૂપિયા, 71,
80 થેલી, 80 થેલી.
271, 71 રૂપિયા, 1 2 જેવા પોણા ત્રણ, 71, 71, 71 ને
હજી આગું છે.
ત્રણ વાર મનહર.
271 રૂપિયા મિત્રો. મિત્રો, નવી ઠેલી, નવી ડુંગળી છે,
9 હાલો ભાઈ, કેટલા મૂકું ભાઈ?
હાલો ભાઈ, ચકાચક.
નવી ડુંગળી હો,
ધીમે ધીમે અંકારો.
100 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા હાલશે ભાઈ, 100 રૂપિયા હાલશે ભાઈ, 100 રૂપિયા
હાલો ભાઈ, હાલો.
નો હાલતો ડિમાન્ડ ભાઈ, 100 રૂપિયા હાલશે, 100 100 રૂપિયા બોલું, એક એક રૂપિયા બોલું ભાઈ, 101 રૂપિયા, એક રૂપિયા, 101 રૂપિયા, 1 2 જેવા પોણા ત્રણ, 101 રૂપિયા, 101, 2 2 રૂપિયા બોલું ભાઈ, 2 રૂપિયા, 2 2 2, 102 રૂપિયા, 2 રૂપિયા, એક વાર, 3 3 રૂપિયા, 3 4 5
હાલો ભાઈ, ભાઈ હિરેન બોલો ને ભાઈ. એ માલ સુપર ખખડેલો માલ છે. કોતરા ઉખડી ગયા.
નવી ડુંગળી.
6 7 8 9 10 11 12 13 14 14, 14 રૂપિયા, 114 રૂપિયા, પોણા ત્રણ, 114 રૂપિયા, 14 14, 15, 15 રૂપિયા, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા બોલું ભાઈ, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33, 133.
લોડિંગ માલ એવું છે. હજી એક થેલી લાવો.
133, 33 રૂપિયા, 34, 34, 34 રૂપિયા, 35, 36, 37, 38, 39, 40, 41, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 49, 60, 60 રૂપિયા, 160 રૂપિયા, 1, 2, 2, 60, 60 લે.
છૂટો માલ છૂટો. ઉભો એક વાર હજી બોલ છે, ઉભો બોલે.
મારુતિ 160.
160 રૂપિયા.
નવી ડુંગળી 160 રૂપિયા મિત્રો.
90 રૂપિયા ખાલી 90 રૂપિયા, 1 2 જેવા 2.75, 90 રૂપિયા, 60 રૂપિયા, 90, 91, 92, 93, 94, 93 રૂપિયા, 93, 94, 94 રૂપિયા, 95, 95 રૂપિયા, 95, 60 રૂપિયા, 95, 1 2 જેવા 2.75, 95 ભાઈ જો એનડીવી. 96, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 96, 97, 97, 97, 97 રૂપિયા, 1 2 જેવા 2.75, 97 ને 98, 98 રૂપિયા, 98, 99, 99 રૂપિયા, 99 પૂરા કરું ભાઈ.
સારું છે પેલું હાલો નહીં ઘડીક. લાવો.
99, 99 રૂપિયા, 100, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 1, 1 રૂપિયા બોલું ભાઈ, 101 રૂપિયા, 1 2 3 4 5, 5 રૂપિયા બોલું ભાઈ, 105 રૂપિયા, 5, 6, 6 રૂપિયા, 6 રૂપિયા, 6, 7, 8, 9, 10, 11, 12, 11, 11 રૂપિયા બોલું ભાઈ, 12, 12 રૂપિયા, 13, 14, 14 રૂપિયા, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 1 2 જેવા 2.75 વાર 20, 20, 20, 20 ને 20 રૂપિયા, 21, 22, 22, 23, 24, 24 રૂપિયા, 24 ને
સારું છે ભાઈ. કેટલી થેલી કેટલી છે? 74 થેલી છે ભાઈ. હાલની આવા જો ભાઈ. હાલો ને ભરતભાઈ. લાવો એક લેવી છે ભાઈ થેલી. ઉભો રહો સાહેબ, ઉભો રહો.
ત્રણ વાર મારું છે 124.
124 રૂપિયા મિત્રો, નવી ડુંગળી છે.
હલો ભાઈ,
મારો તમે લઈ લે ખબર કેમ
વિમાન આપો લો.
ભેગા હતા લખાવી દે તું, લખાવી દે.
નથી નથી, એ ખેલવી પછી ખ્યાલ આવ્યો.
આ
208 9 છે ભાઈ, 9 થેલી. હાલો 209 થેલી ભાઈ.
120, 20 રૂપિયા બોલું ભાઈ, 20 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 1 2 જેવા પોણા તો 1 2 3 4 5, 5, 5 રૂપિયા બોલું ભાઈ, 6 7 8 9 10, 10 રૂપિયા બોલું ભાઈ, 110 રૂપિયા, 1 2 જેવા પોણા ત્રણ, 110 ભાઈ, થઈ ઈચ્છા કોઈ નહીં દઈ દઉં.
અરે માલ હારો છે ભાઈ, સારું છે ભાઈ. હાલો ની
11, 12, 13, 14, 15, 15 લે
એક મિનિટ.
બોલે જ કરાવે.
ભાઈ, મન થાય.
હાલો ની એક મિનિટ સાહેબ, એક થેલી ઉભા રહ્યો જોઈ તો.
પૂજા 115 રૂપિયા ભાઈ.
115 રૂપિયા મિત્રો.
71, 71.
71 રૂપિયાનું મણ.
ઉભો તો બદલી દો બધા.
126, 26 રૂપિયા બોલો, 26 રૂપિયા, 1 2 26,
79 થેલી છે.
31.
31, 31 રૂપિયા, 32, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 2.75, 32 રૂપિયા, 32, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા, 1 2 જો 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 1 2 47, 48, 48, 48 રૂપિયા, 1 2 48 ને ત્રણ વાર.
ઉભા રહેજો, સારું છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
148 રૂપિયા.
હા, ઉભે રહો. 25 રૂપિયા બોલું ભાઈ, 125 રૂપિયા, 25 રૂપિયા, 25, 26, 21, 30, 26, 26 રૂપિયા, 28, 30, 32, 33, 34, 34 રૂપિયા બોલું ભાઈ, 34 રૂપિયા, 174 રૂપિયા, 34, 74 રૂપિયા, 74 રૂપિયા, 74, 1 2 35, 35 રૂપિયા બોલું ભાઈ, 135, 1 2 2 2.75, 135 રૂપિયા, 35, 35 છે છે ક્યાં?
સાઈઝ વાળો માલ. એ ભનુભાઈ, સારું છે સાઈઝ વાળો. એ સારું છે આરતી.
1 2 2 વાર ને ત્રણ વાર મોરારી.
ભનુભાઈ, સારું છે,
135 રૂપિયા મિત્રો.
25 રૂપિયા બોલું ભાઈ, 25 રૂપિયા, 25 રૂપિયા બોલું ભાઈ, 32, 33, 34, 35, 35 રૂપિયા, 1 2 2 3, 35, 35, 36, 37, 38, 38, 38 ને મોરારી 138.
સારું છે. લાવો એક થેલી લો.
હાલ ભાઈ, આ બે થી કેટલી છે?
100 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા બોલું ભાઈ, 100
138 રૂપિયા મિત્રો.
હા, અહીંયા બહાર ગયો બે હેડી.
200 મૂકો.
હા, એમ.
150, 50 રૂપિયા બોલું ભાઈ, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 51 52 58 60 62 62 700 રૂપિયા, 100 700 રૂપિયા, 700 700 રૂપિયા, 2 જેવા 2.75 67, 67 રૂપિયા, 68 રૂપિયા, 70, 72, 76,
તમે રાતે ઘરે આવી હતા જાનમાં?
આને પાટે આવ્યો છો ને, લેને.
76 રૂપિયા બોલું ભાઈ, 76 રૂપિયા, 1 2 જેવા 2.75, 76, 77, 78 રૂપિયા, 78 રૂપિયા, 78 રૂપિયા, 1 2 77, 77, 78 ને 78 79, 81, 82, 82, 82 રૂપિયા બોલું ભાઈ, 82,
હા, એમ. કાંઈ ઘટે નહીં માલમાં. લાવો એક થેલી. એટલે હજી એકો ને જ છે હો.
82 રૂપિયા, 82 રૂપિયા, 82, 83, 83 રૂપિયા બોલું ભાઈ, 83 રૂપિયા, 83, 83, 83 છે.
ભાઈ, એક ધારો એક સરખો માલ નીકળશે. પ્લાસ્ટિકમાં હે મોટું લેવું ને મોટું.
183, 1 2 2 વાર ને 84, 84 રૂપિયા, 85, 85 રૂપિયા, 85 છે.
85.
જીતેન્દ્ર 185.
85માં આવ્યો.
185 રૂપિયા મિત્રો. જો સાઈઝ, કલર, જૂનો માલ છે પણ અત્યારે એમ લાગે કે નવો છે એમ. 185 રૂપિયાનું મણ.
200 રૂપિયા, 200. 12 12 200. 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24 રૂપિયા, 224, 224, 24 રૂપિયા, 1 2 2 2.75 ભનુભાઈ, 224 રૂપિયા પૈસા, 224 તમારે ભાઈ પૈસા 25, 25 રૂપિયા મેં 26, 27, 28, 29, 30, 30 રૂપિયા, 230 રૂપિયા, 30, 230, 30 રૂપિયા, 1 2 જેવા પોણા તો ભાઈ પૈસા કોઈને 230 રૂપિયા, 31, 31 રૂપિયા બોલું ભાઈ, 31 ભાઈ પૈસા કોઈને ભાઈ 231 જઈ દઉં ભાઈ, 231, 31 બોલાવી લો એ ભાઈ નાલો ભાઈ વી હોય. 25 30 રૂપિયા નાખો કાંઈક. 231 છે. બોલો, એક વાર, બે વાર, અઢી વાર ભાઈ આરતી 231 નું મોરારી.
231 રૂપિયા મિત્રો.
નવા ડિમાન્ડ આપજો ભાઈ.
એ આ બીજી બસ જોઈ.
નવી ડુંગળી મિત્રો.
કોરું છે હા ભનુભાઈ.
100 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100
એટલે વાહે નહીં લે, વાહે નહીં લે.
100 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા, 100 100 રૂપિયા. ખરીદી નાખો ભાઈ પેલા લઈ લો.
મેલું નહીં.
હેલો 70 80 90 રૂપિયા ભાઈ.
સુરાન પૂછો, સુરા મૂકની. 70 મૂકો મારે, હાલો 80 મૂકો.
70 70 80 80 રૂપિયા એક બે જેવા પોણા ત્રણમાં 80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 ને
90 બધાને મૂકતા નહીં.
સારું છે ભાઈ. ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો નહીં. લાવો એક થેલી લાવો ભાઈ. એ ભાઈ જોજો તો ભાઈ, ઘરે ભાઈ.
હાલો લાવો. હાલો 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 હાલો, 80 છે હજી. આ જો આવ્યું.
80 80 રૂપિયા 85
85 કરો. હા, 81 કે આપડા 85.
સારું છે.
85 85 90
86 હાલો. 90 કરો.
આ થેલી કેટલી છે?
90
41.
હાલો 90.
90 રૂપિયા 91 95 96 96 100 100 રૂપિયા હોલે જીતેન્દ્ર.
91 હાલો. 95 કરો. હાલો, હા, આવી પાર્ટી આગેથી. 100. હાલો લખો.
નવી ડુંગળીના મિત્રો 100 રૂપિયા, 100 રૂપિયાનું મણ.